જાણીએ તું તો ભેંસ ભેંસે વતાતો નહીં, કોઈ નહીં.
લેવાનો એક ભેંસ હાથમાં આવી હારી તાણ બનીને જેવી જ છે, અને પૈસા થોડા વધારે કે ને કે આપણે વ્યાજબી ભાવમાં કરશું.
હારી યાર બની નહીં, બની નહીં. હમ હમ એવું હોય તો કશો વાંધો નહીં, હાલ જ આપણે જઈએ.
ઓહો, આ તો આ તો તમે ભાઈ બન હતા ને એટલે તમને નકર બીજું.
એટલે મારા ઘેર કેટલો વખો પડે ભેંસ વગર. આ પેલો છોકરો દૂધ વગર રહી નહીં શકતો, અને ભેંસ યાર તાત્કાલિક હું પેલી થી લઈ આલી હતી ને, એવી લઈ આલી હતી ને તે તાત્કાલિક મારી બેટી મરી જઈ, મરી જઈ.
હા હા છ
શિખર હું આ હું થીધું કોઈ ખબર જ ના પડી.
આ તે મારે જીવન મન ના કહેવાય. આપણે ગણતરની પાસે જોત.
ચાર ખાવાનું બંધ કરી નાખ્યું, પછી આવી આવી ખેપટથી લઈ આવી હતી, મરી જઈ.
ના ના, આ તો ખેપર નહીં, આ તો મજબૂત બે છે.
હા
ઓહો, પૈસા એવા થયું હો બા.
કશો વાત નહીં, પૈસા તો આપો છો ના, પૈસા તો આપો હાલ દે હું એક નહીં વાત છે
લેડો
મારો છે આ કૂતરો એ મારા કોરે મોરે ખાતો નહીં. એટલે છોકરા પેલું આપણે કોમ બોમ બધું કરી દો કે સોન ને પાછું વાળી દો.
હા કરું. હા
તમે મારા હું શું જોઈને ઉભા રહ્યો? આ મારો ઓછો કૂતરો
ને કે અમે ભેંસ જોવા આવીએ એવું ફોન કરી
મેં ઈવાન ઈવાય મને ફોન કર્યો જ તો
કોરે મોરે ફરે જો એને માણસ હોય છોકરાને મારા છે.
કરે તો.
કે અમારે ભેંસ વેચવાની છે ને તે.
એટલે આ તને સોણ પાછું કરવાનું કીધું તું, સોણ પાછું કર કે ને?
અલ્યા પાછો પાછો આ કૂતરો ખાઈ જા. આ જોજે, આ બીક લાગે એવો
ના ના,
એ નહીં કઈડે, આવો આવો
કૂતરો નહીં કઈ રે.
કૂતરો તો ના કર્યું, આ તો ઈવાનો પાડેલો તાર
આવો. તો એ તો પાળેલો ના કઈડ,
એટલે યાર પણ બીક લાગે, શેટો લઈ જાવ કે.
એવી તમને બીક લાગે લે હો, હું નહીં
ના કઈડ.
અલ્યા કયો અંજીસર લે, બીક લાગે
લેલો. ના ના,
આવો આવો.
આ કૂતરો તો મને.
ઓ
હા તમે તો બધું જબરું જબરું પાડ્યું છે ને મારું બેટું,
તમે છો કે મજામાં કે? આવું પાળ હોય નું કરવાનું? આ બધું આપણો શોખ હતો, બધું રસ આપણા પાસે.
પણ અમને તો બીક લાગે ચોક
હા
અરે ના કરે રૂબી,
અંજીસર લેવા પડી તો.
રૂબી તું ના કરે
રવા દે, ના કરે, કશું ના કરે.
ઓને આ તો નક્કી ના કહેવાય, અમે લાવું માં દે
તાન
આ બધો પાળેલો ઇંગ્લિશ કૂતરો હોય, ઓન તો રશિયા લાવીએ.
તો તો બરોબર, નકા તો અમન રશિયા લાવવા લાવવી પડશે.
એ કઈડું તો કશું, કઈડું તો કોઈ થાય ના, કઈડું તો કોઈ ના થાય.
હા દોત ના હોય તો
દોત તો હોય પણ રશિયા લાવી હોય ને કશું થાય ના આપણને.
આપણો કશું ના થાય એમ.
ઓવે, નકા આરું ખાઈ જાય તો આ આ તો હા
હમ એ તો દેખાય જ ખાલી.
આપણે તમે નતા કહેતા પેલું, આપણે તમે પેલું ભેંસ કહેતા હતા ને તમારી વેચવાની,
વળગ્યું વળગ્યું તો.
હા, પેલું એટલે અમે તમને કીધું છે ઈયોને લેવાની હે તે બતાવી દઈએ ભેંસ તો ખરો.
એટલે આપણા ભાઈને લઈને આવ્યો હું. ઓહો, હું લેવાની હે તે લેડો તમારા ભેંસ
મારે ભેંસ લેવાની હવે.
ભેંસ આ બધી બોધેલી જ છે કે આપડે.
લે પણ દૂધનો બૂધનો બહુ ઓખો પડે, છોકરો રાર્યો પાડતો હોય ને અમારે ભેંસ શું.
ના ના, એ તો દૂધ માટે જ તને ભેંસ જુઓ કે હું કઈ એમને સોન લેવા માટે ભેંસ રાખવાની હોય.
પણ એક ભેંસ અને લઈ આલી હતી ના જાણિયા, તે એવી મને લઈ આલી હતી દુબળી ગાય જેવી, તે મરી જઈ યાર.
હા હમ એ તો તાણે
હા, જો આ બેઠી ભેંસ બરાબર
આપણે એવી નહીં જુઓ, આપણે હારી જ છે.
જોઈ લો, ભેંસ જોઈ લો તમે, પછી કહેતા નહીં
આ બેઠી ને એ વેચવાની છે.
તો કાલ ઉઠીને તમારે પાટણ લઈએ બધી અત્યારથી જ જવાબદારી લઈ લઈએ.
આપણે પણ કોઈ જવાબદારી લેતાય નહીં. જુઓ ચોખવટ બંધ વાત હોકા અમાર ભાઈ બંધ રહ્યા પણ જવાબદારી કોઈ નહીં.
જુઓ, હા એ વાત સાચી.
આપણે પૈસા લઈને તમને
શેઢા ઉપર જ પૈસા, શીલા ઉપર જ પૈસા એક બાજુ મેળવાના ને એક બાજુ
ભેંસ તોડી આલવાની એક બાદ પૈસા લેવાના,
આપો છો તને બાચી રાખવાના ટેન્શન સમજ્યા કે નહીં?
બસ, બીજી વાત કોઈ નહીં. પછી પછી તમે એમ કહો કે કાલે કાલ તમે એમ કહો કે મારે દૂધ નહીં કાઢતી, મને પાટું મેળવાની, એ મેળ
આપો પૈસા આલીને જ લઈ જવાની હે.
એ બધું.
નહીં આવે. જુઓ તાણે
ના એ તો વાત સાચી હે, પણ દૂધ કેટલું આલે?
દૂધ તો જો જ્યાં વખત સો લીટર દૂધ કાઢતી હતી.
હા હા
બરાબર.
અરે ભેંસ નહીં,
હા, રિયસ બે છે.
આ એ હારી અને પેલી હારી, બે એ બે હારી હી.
અલે અમાર તો એક તો આ છોકરાને બસ ચાર નો પોયલો આગો કરવાનું કીધું, એક કલાક થી એક પોયલો આગો કર્યો.
આ કર્યો
પેલું ઘાસ વાટ્યાવાનું, આ પેલો ગોળા બોળા બાપડા ભૂસ્યો આવ્યો,
હા,
ભલે
હવારો નાશ્યું નહીં કશું.
એમ મારતી જ નહીં ને.
ના, ભેંસ તો નહીં મારતી,
ના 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 મારો યાર ભેજ.
કાંચમ આમ
એ તો જોવા હે એવું, એને ટેવ પડે એવું જોવાની.
ઓહો,
તમે તાર આમ કોરે મોરે ફરીને જુઓ.
અને આપણે વ્યાજબી ભાવમાં કરી આલજો ભાઈ બનાવીએ.
ના, વ્યાજબી તો કરી આલશું, પણ જુઓ તમે ભાઈબંધ હો ને એ તમારા ભાઈબંધ એક મારા ભાઈબંધ જ છે, પણ જેટલું પોહાતું છે એટલું જ થાય, પછી એનાથી કશું નેતું આઘું
હા એ વાત સાચી.
મારું
પાછું નહીં થાય.
હા હા એ તો બરોબર.
જેણિયા પૂંછડું તારું ટૂંકું લાગે
હા પૂંછડું તો બેહી એટલે ટૂંકું લાગે તાણ એ તો ઊભી થાય તો લોબુ હોય છે ભય
એવું. હમ
આપણે એમ ના એમ કરો કે ને પેલા કારીગર હોય ને ઈવન ટેપ લેતા હોય માપે,
કરાય તાણ.
ટેપ ને બેપ લેવા તો બધા કારીગરો કોમ પર જતા રહ્યા હોય
તાન તમે કયો પૂંછડું ટૂંકું હોય તો પછી ટેપ લઈને હંગાજ આવવું પડે.
એવું.
તાણ
અને તમારે લેવી હોય ને તો આપણે દોઈને જ હાલવાની છે, કોઈ એમને એમ નહીં હાલવાની, સમજે?
હમ એ તો ઘેર જઈને દોસ્યું લે હોય કને દોસ્યું તો પછી લઈ હું લે જાવ ઘેર, પેલો છોકરો ભૂખે હોય
હા એટલે તો એનું મોડલ
જ્યાં વખતની પાડી.
એવું.
હા,
તાણ
મને મારી બેટી મોટી જગ નહીં થઈ જાય.
પાડી તો અત્યારે મોટી જ જંગ જ આવે ને,
એ તો પણ એને ખવડાવીએ છે એવું ખબર હે?
હા હા હા,
મોખણ ને જીન કાજુ ને બદામ એવું ખવડાય તાણી એવી થઈ.
ઓહો, એવું કરો. અને અમારે તો ઈ લેબડા જ ખાય.
એ તો પછી તમારે જોવાનું, પછી તો આવડીએ જ્યાં ત્યાં કઈ યાર.
એ વાત સાચી.
પછી એવું ખવડાવો એવું થાય.
તા
અમે લેબડો ખાઈ ખાઈને ભેંસો કટાઈ જાય નહીં,
હા,
તાણ લેબડો ખાઈ બેસો કરતા જ જોઈએ ને.
એ વાત સાચી યાર.
જોઈ લીધી ને તમે?
એના માટે ઘાસ હુકો પૂરો ને એવું બધું નાખવું પડે.
અને એમાં પાછા તમે લેબડો ખવડાવશો ને દૂધે કડવું આવે છે, પછી એમ ના કહેતા કે તમારે દૂધ કડવું આવે ભેંસનું.
હલે છે ને
એ તો એવું જ બને યાર, ગોળ નાખો એવું ગળ્યું થાય
તાણ એ તો કા તે ગોળ ખવડાવો
એ વાત સાચી. તો ભાઈ ગોળ જ ના ખવડાવવા, ઘરી દૂધ આવે.
તે ગોળે ખાય ને, ગોળ ને
સારું, તાણ
હા, ગોળ જ ખવડાવાય.
જે ખવડાવો તો દૂધ ગળ્યું થાય, પેટે હારા આવે ડેરીમાં.
તો ગળ્યું આવે. તાણ
એ વાત સાચી યાર.
જો આવી પાડી મસ્ત નહીં પાડી એ
ભેંસ અંગત ભેંસ અંગત પાડી ફ્રી,
તે પાડી ફ્રી હોય પણ આના પૈસા ફ્રી ના હોય, પણ પૈસા પણ નહીં આલવાના.
પૈસા તો આપ આલવાના જ છે કે.
ફ્રી નહીં, અમે ફ્રી આલતા નહીં, પૈસા લઈએ એ અંગાથી.
તાણ
પણ
એ ફ્રીની સ્કીમો બંધ કરી દીધી, દિવાળી ઉપર હતી,
યાર એ ભેંસ એ ભેંસ અંગત પાડી ના આવે.
પણ એ સ્કીમ દિવાળી ઉપર હતી.
હા,
હવે દિવાળી જતી રહી, ખાસો ટાઈમ થઈ ગયો, ઓફરો પૂરી થઈ ગઈ.
ઓફરો પૂરી થઈ જઈ કોઈ
તો તને એકલી ખાલી ભેંસ જ આલજો.
એ તો સવાલ જ નહીં ને. હવે
ભેંસની એવું.
અને હજુ ધાવતી નહીં.
એમને દિવાળી આપણે જો બજારમાં લેવા જો ને એક હંગાથી જ્યાં જો ઓફર હોય ત્યાર જો ચાલે, પછી ના લે કોઈ.
બોલો તમને ભેંસ ગમે?
ભેંસ ગમી પણ પાડી હાલતા નહીં યાર.
ભેંસ ગમતી હોય તો લઈ જાઓ,
એમ એમને શું કરવાનું કે જો જબર હલવાયા નહીં. આમ તો પાડી અંગાત ના આવત
વાત સાચી પાડી અંગે તો, પણ ભેંસ એવું વિવાહ થઈ યાર.
તો મારે
પણ ભેંસ હજી
એક ભેંસ અંગાત બે ભેંસો ના થઈ જત, સમજ્યા કે નહીં?
વાત સાચી પણ તો પૈસા ડબલ લે તાણ.
ના, એનું બચ્ચું હોય તો પછી હાલ જ કે.
અરે બચ્ચું વાત સાચી, પણ હવે વિવાહ થઈ ગયા હવે. આમ ઉતાર કેમ નહીં તમે? બીજું બચ્ચું નહીં આવવાનું?
તમે તો યાર ભેંસ લેવા આવ્યો કે યાર અમારી રમત કરો?
આવે તાણા આવે. લે જેને પેલો ગોળો લે મારો બેટું. હે
તે ઓન તો ગોળા બોળા બધું
ગોળા રાખીએ ને તાને.
ગોળો રાખો.
તાણ
આ ગોળાની શું કિંમત છે તાર?
અલ્યા તમારે લેવી હે ભેંસ નહીં, ગોળા હું જો.
ગોળું તો વેચવા નહીં લાયા. તાણ
ભેંસ ભેંસ રાખ. હમણાં પેલા ઘોડું જોઈએ, ગોળાનું મેળા ગોળું ઉઠાઈ લઈએ. બચ્ચું અંગાત હાલતા હોય તો ચોક.
એ તો ભેંસ દોવા દે, કોઈ ગોળું નહીં દોવા દે.
એટલે પણ બચ્ચું અંગાત આવે, બચ્ચું અત્યારે કેટલામાં જાય છે તને ખબર છે?
અરે તમે ભેંસ લેવા આવ્યા ગોળું લેવા આવ્યા?
અમે ભેંસ લેવા આવીએ.
તો તને શું ગોળું ગોળું થઈ રહ્યા? ગોળું લેવાની તાકાત જ નહીં પેલા તો.
ચમ અલ્યા
આપણે ભેંસ પેલા ભેંસના પૈસા ભરવા, પછી ગોળું લઈ જવું તો બીજી વખત.
ઓહો
ઓભર કે પણ ગોળા અંગાત ચોક ફ્રી હોય તો બચ્ચું ચમ હમત તો નહીં.
પણ એ તો
એક ના પેલું બે ના આવે, આ તો એક જ આલે છે, એક લેવાતું છે.
તે એ તાર કોઈ બે બે નહીં આવી રે.
હેડક લેજો મેવાન બેવાન પેલું ગોળું રહ્યું
અલ્યા પણ તમે એ ગોળા પહાડ જવાની એ તો હમણાં પાટું મિલશે તો હમણાં જોણે હતા જ નહીં.
એવું.
ઓહો
આ ડૂચા બુચા ભરતું જ નહીં ને?
દૂતા જ નહીં પડતું, પણ આ તો પાટું મેલો. અને તમે કદી ગોળા રાખ્યો?
એ તો નહીં રાખ્યો તો રાખશું અમે. આ લેવા તો આયા છીએ.
હું લેવા આવ્યો
આ
હા તમે તમે
તમે.
ગમી જાય ને.
ગોળી વેચવાની હે?
અલ્યા ગોળી તો નહીં વેચે, ભેંસ વેચવાની છે.
એટલે શું કરશું કયો બબડજી,
એટલે યાર અમે તો ગોળી ગમી જઈએ યાર.
એ ગોળી ગમે તમે શું કરશો? ગોળી લઈ જઈને એમ કહેજો મને. હડો
અમે એને રાખશું, મોટી કરશું. એ બચ્ચું અંગાત ફ્રી આવશે ને?
ના આવે ને.
અલે યાર એવું ચમ કેવો મહેમાન?
અમે કીધું ના કઈ સ્કીમો પતી જઈ.
આપણે ભેંસ લેવા આવીએ, ગોળી લેવા આવીએ?
અલ્યા પણ હું કહું ભેંસને આ ગોળી અંગાત ના આવે યાર.
ના આવે, કશું જ ના આવે.
ગોળી મારી બેટી મસ્ત હો.
ગોળી તો મસ્ત જ હોય કે વરઘોડામાં ફેરવીએ એ તાણે.
એવું
એ નામ શું ખબર?
હા માહી મસ્ત.
માહી. હા,
આમ પાટો બાટો મિલતી નહીં ને?
અમન તો નહીં મેલતી, પણ તમને મેળવા તો તમારે જોવાનું.
એ લૂંટાળ કે પાટો મિલે તો
અલ્યા ભાઈ કોણ આવ્યું આ છે મહેમાની?
અરે મહેમાન છે તમે વચ્ચેથી ભૂલા પડ્યા છે તારે.
એમને એમ જતો તો આ મુકો કયા ડોહા ઉભા એમ કહીને આવ્યો.
આ મારા વચ્ચે પાડોશી છે કે ચમ આવા છે? લગીર કોક ને ભાળ્યું નહીં કે આ ટપચી પડ્યા નહીં. પછી કે યુવાન હા નહીં બળતરાઓ થાય આવી.
અમે ભેંસ લેવા આવીએ,
ના ના સારું કર્યું આયા ચાલો.
શું કરવા આવ્યો?
ભેંસ લેવા આવીએ.
ભેંસ લેવા આવ્યો?
તો ભેંસ ગમત બે જ લઈ જઈએ, નકર ગોળી લઈ જઈએ.
ઓ ઓન ભેંસ હારી.
અમે તો ગોળી ગમત.
પણ તમારા ભેંસો તો પાટો નહીં મિલતી દોવા બેચ એટલે.
અલ્યા તું આવું ચો કોકને આ મહેમાન એવું ના વિચારતા હો. આ તો આવું આને ટેવ હોય એવું કહેવાની. કશું ચોય પાટો મિલતી નહીં, અમે રોજ દોઈએ છીએ.
એક દાડ તમે બહાર જતા મારા બહેરું દોવા આવ્યું તું તે નતા પણ પાટો મિલતી.
અરે આ બધું જાણે મારું પોલ ચાવું કરશે. આ મથીને એક ભેંસ વેચવા હિંમત વેચવા કાઢી દે ને અરે જાણે ભેંસ ઘેર રખાવશે મને. ચાણે તાર બહેરું દોવા આવી તું.
તમે તે દાડ નતા જતા તમારા છોડીને ઘેર.
જ્યાં હતા પણ એ તો અમે તો દોઈને જોયો હતો.
ચોકન દોઈને જતા માં બહેરું દોવા નતું આવ્યું?
હું દોવા આવું?
તમને ખબર હે?
ખબર હે પાટો મેલે યાર આ બહેર ભેંસ તો.
હોય તો અમને તો હારું ખબર નથી કે પાટો મેં લઈ.
તમારે હું કહું કે ગોળી લઈ લઈએ.
અરે નહીં મિલતી, આ તો આ મારા ઉપર રીશે બળ્યો ને એ મો આમ કરે.
હમ
એવું હે?
ઓવા
રીસે વળવાની મચો વાત આવે. મેલા મેલા વાળી પાટો
તાર રીશે જ બળો ચોકા, કદી પાટું મેલ્યું જ નહીં.
મેલ્યું હે હું યાર.
ત્યાં આપણે કેન્સલ કરીએ ભેંસની.
પણ પાટું પાટું મેલ્યું હોત ને,
ગોળી હાલતા હોય તો ગોળી લઈ જઈએ આપણે તો.
ત્યાં પર ગોળી લઈ જોઈએ
ગોળી હાલશો કાકા?
તે
પૈસા હોય તો ગોળી આલજો. અમે તો પૈસા ભેંસ ના વેચાય, તમે તો ગોળી.
એમ નહીં પણ આપણે આમ ચાલ
હું તમે યાર ગોળીની વાત કરો, ગોળી ગોળી એ દોડતા વખત પાટો મેલે.
હા
હોય
હય
લઈને ચોય કંઠેરમાં પેજે વારોય નહીં આવે.
એટલે આરો છે આરો છે મારા વાહન પડ્યો હોય. બસ બે ઘડી ભેંસ ને આમ કે હા, ઘડી ગોળીનું આમ કે હા. વાને હમણાં દોડતા વખત પણ એને પાટો મેલાવા માગે તાણે એને ખબર પડે આ ડુંગો ચપ્પાન બંધ કરે.
જેણિયા પાટો મિલતી હોત નકોમ પડે, આ તો દો તોડી નાખે.
લઈને ચોય કંઠેરમાં પેજે ખબર નહીં પડે તમને.
હોય
અલ્યા ના મેલો પાટો, તમે પકડજો, જો પૂંછડું પકડજો, જજો પકડજો.
શું કરવા હમણાં હું લંઘેરે તો
નહીં મેલો જો કશું.
હમ
આવો જોઈએ, આવો જોઈએ, જો લ્યો લ્યો ચોકસ જોજો, આ કશું મેલો
જો મેં મન જોઈ લે જો.
ના
તાણ પણ આ અરે ના, આ બધા જુઠ્ઠા છે.
પાટો તારી મિલતું નહીં
આ ચમ તને આવું કોઈ છે?
એ નહીં મહેમાન, એ મહેમાન તમારી ભેંસ કદી તમને મારવા આવે
આ આ માર વેચાય ને.
ના હવે એ વાત સાચી તમારે કેવી.
તો એના બાજુ હું ભરે તમે પાટો મેલે રે?
ના મેલે મારું બેટું, એ વાત તો હારી પોઈન્ટ છે વાતમાં હો તમારી.
આ અરે પોઈન્ટ તમે સમજશો નહીં.
હાલ ના મેલે, એ તો હમણાં ઘેર જવા એટલે મેલ છે.
આરા હે ને રીશે બોલો અમારા ઉપર ઈમો આમ કરે.
એવું
ઓવો
તો શું કરશું તને આપડે?
તમે તાર તમને ગોળી ગમતી હોય ને તો ગોળી લઈ જાઓ તમે તારા. જો
મારી વાત બસ જો પણ પેલા શેઠા પાડોશી વાત કરી ને એ વાત સાચી છે.
હા
ગોળી
ઓહો
એટલે મહેમાન ઓના કદી ગોળી મારી હારી હે.
ગોળી રે ને એ. હમ
અલ્યા એ ખેગરજી,
હોય
એવું
તાન હું લેડો ભેંસો હારી તમારે જોઈએ લઈ જાઓ.
ઓ ખેગરજી, અલ્યા આ હોબતા ને શિકાર હું આમ
એવું
તાન હું હારી ઓન કદી આમ જાડી બુઈ
એટલે ઓમ આવો કે તમે ઓમ આવો.
હારડો અમે હોય
હું હે યાર તમારું.
અલ્યા તમને ખબર ચમ પડતી નહીં?
શું કયો કયો?
તું જે મારા હોય કે હવે ચમ ચમ આમ ડુંગો ખંચેરવા આવ્યો?
પણ મહેમાન અંગાત વાત કરું એમાં તમને હું મહેમાન
હવે ચમ ડુંગો ખંચ હેડવાન હેડવાન કર ઓયથી, હેટ હેટ. ઓય અમારે લડાઈ મારવા આવ્યો તાર હું તું હેડવાન કરજે ભાઈ, ઓયથી હેડવાન કરજે.
લડાઈ મારો ચો આવ્યો યાર, સાચું કહું.
ઓય અમારે કે તારા શું જવાય કે?
એ મહેમાન આવો તો આવજો એ બાજ.
એ હા શું આવશું?
હા એ તો આવશી આવશી, હેડવાન કરજો ભાઈ આપણે ઓયથી. ઓય જો કે આયા હોય અમાર ગરાક મારા આવ્યું હોય ને ઈવન આમ બળતરા થાય, ભડકા બળે એ અમારી કે તમારું થયું? આવો આવો મહેમાન આવો દાદા. જો આ ગોળી ગમે ને
હા બોલો બોલો.
હા
ગોળી તો ગમો જ છે મન, પણ એના અંગત બચ્ચું હાલશો
બસ તાર લઈ જાઓ તમે તારે. બચ્ચું તો નહીં હાલતા જો અમે.
ચમ?
બચ્ચું ના હાલત યાર, આમ પછી ગોળી લઈ જઈને એવું કરે એવું કેવું?
હમ
એ તો તમને પહેલા જ ના કીધું, કીધું એ ઓફર પતી જઈએ.
બીજા કોઈની ઓફર હે કઈ પેલા?
ઓફરમાં તો લઈ જાઓ બોલો.
ઓહો ઓહો, તમે ખાલી અમારે એક અંગાત ફ્રી આવતું હોય ને એની વસ્તુ લઈ જવું.
હમ કૂતરું હાલવાની ના અંગાત એક બચ્ચું ફ્રી આવશે.
પણ બતાજો કૂતરું કેવું હોય.
કૂતરો તો હમણાં ફરતા છે. રૂબી એ જેની ઓય કમ
આપણે એ તો જોઈ લઈએ, કૂતરું તો કૂતરું
જેની
હાય
જો આઈ.
હઈ આ નોમ ઉપાડ્યો
આઈ ગયું.
મારું નામ જેની.
જેની.
હા આઈને તમે પાણ
એ કૂતરું તો મસ્ત ગોરી કરતા કૂતરું હારું તું જ્યાં.
ઓ આને લઈ જઈને હું કરશું લે જેણિયા?
એટલે છોકરો તો રમાડ છે કે
છોકરો રમાજી પણ ડૂચો બૂચો પડશે તો મારા અંજીસો છોકરો લાવવાનો નામ છે.
પણ મફત નહીં આવે પાછું, દસ હજાર રૂપિયા
તાણ. ઓહો, દસ હજાર રૂપિયા હોય મને આવડા કુરકલ એના દસ હજાર રૂપિયા હોય.
પણ ભણાયેલું હો.
હોય તું તો આરા પૈસા હોય બાપ, ભણાયેલું તો હોય પૈસા.
તાણ પાસે જેની કમ જો સમજી જઈ ને.
આમાં હાય
હે
લ્યો જુઓ, આ રે રૂબી.
આ રૂબી
હા
આ રૂબી એમ.
અહીં આગળ બચ્ચું ફ્રી.
એ પેલી જેની નથી હાલ આવી તો
ઓહો
ઓહો, જેને જેને
જઈ. એ જેની જેની ભાઈ જો આ રે અંગાથી ફ્રી.
અરે જેને એમ. આ પેલું તાર
એ સોનું હોય એ તો અમારે રાખવાનું ઘેર.
તમારે ઘેર રાખવાનું એમ.
હમ
હમ હા
તો તારું આની કિંમત?
એ જેનિયા
ઓના પંદર હજાર રૂપિયા.
બરાબર.
લે ડૂચો પર ખાવા દી
નહીં અરે નહીં ભરે,
સોનું સોનું
જેનિયા
કશું નહીં કરે, એ તો ખાલી રમ.
ઓના એક ફ્રી આવશે તો આપણે લઈ લેવું
હમ
પણ ડૂચો ના પડે,
ના ભરે ડૂચો.
મને બીક લાગે હે. શું કરે જોઈએ?
ને
ખબર એમ કરો, એ નહીં લેવું, એ એ બહુ નાચ નાચ કરે, એ નહીં લેવું.
તાન આપણે પેલું લઈ લ્યો.
હવે પેલું બોલતું નહીં ને એવું લઈએ. આ તો શું કરો?
લ્યો, પૈસા તો આપવાના કે ગૂગલ પે કરવાના?
પૈસા એવું કરવાના
ગૂગલ પે કરી દેવાના પીવાના.
ગૂગલ પે તમારે સ્કેનર
હાલ દઈએ. સ્કેનર આમ રાખીએ તો રાખવું તો પડશે કે શું કરે?
હવ ગૂગલ પે કરી દેજો ભાઈ.
આ શીખર આપો તો દેખાતી નહીં મને તો મોબાઈલમાં.
બે તળા આવી ગયો શું તારે?
બે તારા જેવું લાગે.
હમ
જો કાઢો, મને તો મને નહીં ખબર પડતી મોબાઈલમાં.
અલ્યા
એ મને એવી બધી ખબર નહીં પડતી. તમે લ્યો કે આ સ્કેનર હું તમને કાઢી આલ્યું.
કઈ હા
પંદર કરો, મેં કોઈ વ્યાજબી નહીં થાય.
ના કશું લગી રહ્યા આગુ પાસ નહીં થાય.
કેટલા
પંદર
પંદર
થોડા વ્યાજબી કરો કે
વ્યાજબી એક રૂપિયો આગુ પાસ ના થાય. રવાજો જતા રહો, હળો નહીં હાલવાનું.
તો પછી આબરૂ જવા મારી.
કરી દઈએ તને હેડ ને. આમ એક ફ્રી આવવાના, આપણે તો ફ્રી વસ્તુ આવતું હોય પેલું
પંદર તાન હા લ્યો.
આ આવું તો ભણાયેલું છે નહીં મળે.
હા, એ વાત સાચી. આઈ ગયા, જોઈ લ્યો.
જોઈ લો મહેમાન.
ટુ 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 two આયા,
થઈ ગયા ને?
હા આવી ગયા
આઈ ગયા ને.
આવી ગયા.
આવી ગયા આવી ગયા.
હા રડો નો હું હું મોટી પકડી લઉં, તું પેલું બચ્ચું લઈ લે ખાલી હંગાત હો.
કપાઈ ગયા પૈસા, પૈસા કપાઈ ગયા. બચ્ચી તેરા.
હો
જેની એ જેની વાય જાય લ્યો.
લે રૂબી.
આ જેની કહેવાય.
હમ એનું નામ જેની. જેની કહેવાય ને કઈ ખબર છે.
આ જેની આપણે આપણે આપણા ઘેર જવાનું.
એ એ જે એ જેણિયા બુખર આ રૂબી ડૂચા પર હોકડું.
એ નામ રૂબી.
તમે હોકો આલી દઉં તો હોકો રાખ્યું તો હોકો
હા તે હોકોર તો હાલવી જ પડશે કે હું નવી કરશો ના
હા
રાખ્યું અમે.
હોકોરના પાંચસો રૂપિયા થાય.
હા
ના ના, તો આલી દઉં કાલ બાલ હો.
હા પોકાજો.
હાલો.
લે રૂબી, ચાલ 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 લે.
શું કરે લે?
અરે મહેમાન, એ મહેમાન,
અલ્યા
ઓને જઈને બંધી નાખી પૂછે.
હું થયું?
હા હા હા.
તમને કીધું નતું કે આવું ના લે હો.
ચમ
ઓનાથી હારો હારો કૂતરો ઘેર પડ્યો યાર.
હોય
તાન આ કેટલા માલ્યું તમને?
અલે યાર
આ તો પંદર હજાર રૂપિયા લીધા તાન.
હું પંદર હજાર યાર.
તાન
હા, ઓનાથી બધા જેવું કૂતરું હોય ને આવું એક ભણાયેલું જ છે મારે દસ હજાર રૂપિયા.
હા
હોય
ના હોય. આમ પછી પેલા ના કે ઈ અમે લઈ
તાન તો
તો અમે લઈ જો તન
લીધું ને યાર.
અમે નતું કીધું શું કરવા લીધા લેવા જતા.
પણ
પણ આ ભણાયેલું તાન.
આ એ બનાવેલું ને ફ્રી આલ્યું.
અલે ભણાયેલો પણ આ ફ્રી આપ્યો, પણ મારા ચાર કૂતરો હું અંગત ફ્રી આલું દસ હજાર મળ્યો.
હોય
તમે ભેંસ લેવા કે તમે ભાઈ ભેંસ ઉપરથી ગોળી ઉપર આયા ને આમાં કૂતરો લઈને દે
અલે બેસના ભાઈ
અલે અમાર તો શું હતું મહેમાન ખબર હે કે ફ્રી વસ્તુ આવતું ને એ પેલું લઈ લેવાનું.
પેલું લેવાનું હો.
તે કોઈ નહીં મારી કંદ. હું તો ચાર કૂતરો મોટો કરે ને
હા
એટલે પાછા આવશું.
મારો
આ પેલા હેરો લઈ જઈએ અને હેરો હેરાન કર્યું અમન.
હોભળો જ ખરા પણ હે હું તો ચાર કૂતરો મોટો કરે ને એટલે મારે તો વીસ વીસ હજાર એક ના આવશે.
હોય
તાન
અમારે આખી રકમ તૂટી જાય ને એટલે પછી ભેંસ મેં ભેંસ લેવા આવશું. એટલે ભેંસ અંગાત ફ્રી આલજો, એક ફ્રી આલજો મહેમાન.
કોઈ ને ત્યાં આ રાખો બધું. હા, પંદર હજાર નું રાખો.
ઓહો.
આ વખો પાડે હે.
એ બાબરિયા, એ બાબરિયા વાત કરું.
આ મારા વચ્ચે આ શું માણસો પડ્યા છે. પેલા અમારા ભાઈબંધ હતા તે કે હું ભેંસનો ગરાક લઈને આવ્યો. ભેંસનો ગરાક લઈને આવ્યો. પેલા ભેંસ જોઈ ને ભેંસનું પાડું જોયું ને એ વળી કે ફ્રી આલો. એ જોતા જોતા પાછા ગોળી ઉપર આયા. ગોળી જોઈએ ની ના હંગાથી બચ્ચું પાછું ફ્રી ગઈ. બધામથી કશામથી એકય લીધું જ ના. અને છેવટનો લઈને જ્યાં હું કૂતરો રૂબીને ને જેની બેને. મારે તો મફત ન હતો. મારે તો હેડો કોઈ ના આલી તો પંદર હજાર રૂપિયા તો આલીને જ્યાં ગયું. મારે ચો પૈસા ખર્ચવા હતા, એટલામાં તો લઈ ગયા કે હું. પણ આવાય માણસો પડ્યા જો ઘર લેવા હતા આયા હતા ભેંસ ને ગોળું વાતો કરી મોટી ને મોટી રાજાની ઘરની વાતો કરી અને લઈને જ્યાં કૂતરો. હું માણસો આવા નવા માણસો દુનિયામાં આવા આવા માણસો પડ્યા હે.